તેરા તૂચકો વર્પણ અભિયાન અંતર્ગત દિસાવતર પોલીસે વધુ એકવીસ મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત આપ્યા ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા તેરા તુચકો વર્પણ અભિયાન અંતર્ગત સુંદર કામગીરી કરવામાં આવી રહી છે અને લોકોની ખોવાયેલ ચીજવસ્તુઓનું શોધીને પોલીસ દ્વારા પરત આપવામાં આવી રહી છે ત્યારે બનાસકાંઠા જિલ્લામાં તેરા તુચકો વર્પણ અભિયાન અંતર્ગતની કામગીરીમાં પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે ડીસા ઉત્તર પોલીસ દ્વારા તેરા તુચકો વર્પણ અભિયાન અંતર્ગત કુલસો જેટલા મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા છે આજે પણ ડીસા ઉત્તર પોલીસ દ્વારા ચાર રૂપિયાના કુલ એકવીસ જેટલા હોવાયેલ મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા છે આમ તો પોલીસ પર સતત આક્ષેપ થતા હોય છે કે તે યોગ્ય કામગીરી કરતી નથી પોલીસ વારંવાર ધક્કા ખબરાવે તેવી માનસિકતા લોકોમાં હોય છે પરંતુ ડીસા ઉત્તર પોલીસે લોકોની આવી માનસિકતા દૂર કરી છે ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈવીએમ ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા ચોરી લૂંટ મારામારી સહિતના અનેક ગુનાના ભેદ ઉકેલી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે જ્યારે લોકોની ખોવાયેલ કે ચોરી થયેલ વિવિધ વસ્તુઓ શોધીમૂળ માલિકોને પરત કરી છે ઉત્તર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો વર્પણ નામથી પોલીસ દ્વારા આજે એકવીસ જેટલા ખોવાયેલ શોધી શોધીમૂળ માલિકોને આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કુલ ચાર લાખ સોળ હજાર ત્રણસો પંચાવનના કિંમતના કુલ એકવીસ મોબાઈલ આજે મૂળ માલિકોને ઉત્તર પોલીસે પરત કર્યા હતા આ કાર્યક્રમમાં ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત હેડ કોન્સ્ટેબલ જે ડી પરમાર સાથે પોલીસ કોન્સ્ટેબલ ઇમરાના મુહમ્મદ સાથે પોલીસ મથકના પોલીસ સ્ટાફ દ્વારા ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનની હદમાં ખોવાયેલ એકવીસ જેટલા મોબાઈલ શોધી કુલ ચાર લાખ સોળ હજાર ત્રણસો પંચાવનના મોબાઇલ મૂળ માલિકને પરત આપ્યા હતા જ્યારે મોબાઈલ માલિકોને પોતાના ખોવાળેલ મોબાઈલ મળી જતાં ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈવીએમ ચૌધરી સહિત પોલીસ સ્ટાફની પ્રશંસનીય કામગીરી ગણાવી પ્રશંસા કરી હતી